ના મને ના આડ્યું, અહીંયા ના આડ્યું. હા બસ તાચરું નાખવાનું ખબર પચાસ એમએલ પચાસ એમએલ એ એમએલ નું ઢકણું કે નહીં પડે. આરુષિ માટે એક મસ્ત એની ફેવરેટ વસ્તુ લાવ્યો, પણ આપીશ નહીં. જ્યારે રાતે માંગશે ને ત્યારે જ આપીશ, કારણ કે અડધી રાત થાય એટલે કાંઈક ને કાંઈક એને ખાવા જોઈએ. આ છે. ગુડ મોર્નિંગ, સ્વાગત છે તમારું વ્લોગમાં. તો આશા કરીશ બધા ઠીક છો. તો આજ છે શનિવાર અને પાછો કાલે રવિવાર આવે હરો. કાલે છે રજા ઓફિસે અને સવાર સવારમાં કાંઈક આવો નજારો છે આજે. મસ્ત પક્ષીઓનો અવાજ આવી રહ્યો સવાર સવારમાં. કાલે સાંજે વાંદરા આવી ગયા હતા આ બાજુ તદી ઝાડવા માથે, તો દશરથ વહેલો વહેલો આવી ગયો ત્યારે ભગાડવા નાકા. શું થાય, સવારમાં જેવા અજવાળું થાય એવા સીધા ઉઠી અને જીરું તોડવા બેસી જાય, ખાય નહીં, ખાલી તોડું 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 ઢગલા કરીને જતા રહે. ત્યાં તો વહેલો દસો આવી ગયો. જો સામે આંટા મારે રો. બધા આના માથે છે અત્યારે. જતા રહ્યા, ઓલી બાજુ જતા રહ્યા. હવે ત્યાંથી પણ ભગાડવા પડશે ને. સવારમાં ઉઠીને ભરાઈ હવે ખાલી એક ચક્કર ખેતરમાં લગાવી નાખું. હજી પોણા આઠ થયા, સાડા આઠ થાય ત્યાં સુધી એક ચક્કર લગાવી દઈએ, પછી શાંતિ, પછી જશું નાઈને જમીને ઓફિસ તરફ. અને કાલે જીરામાં દવા પણ લાવી દીધી. આજે પાંચમો ડોઝ ચાલુ છે જીરામાં, આજથી ચાલુ થઈ જશે. વાતાવરણ તો જોકે સારું થઈ ગયું છે, જેટલા વાદળા હતા બધા નીકળી ગયા, ખાલી થોડાક છાંટ આવ્યા બે દિવસ પહેલા. પણ કેટલા દશા હતા, કેટલા હતા નથી અત્યારે કિંમત જ્યાં ઢોકણું છે, પણ આ આટા વાળું છે ને આને એકદમ કોરું છે. કઈ રીતે લગાડવું? દવા તો લાવી દીધી. હવ આજ ચાલુ કરી નાખો, ઠાર ઉડે એટલે.
વિકાસની છે ત્રીસ પંપ, ત્રીસ પંપની એક એક લીટરમાં થઈ ને એક નાની બોટલ થઈ અને બે ઓલા મોટા થઈ. મેં ફોન કર્યો ને તો અહીંયા બોલે, મેં તો દશરથ એ તો કે હું તો છે.
હવે તાર.
મેં તો હવે આજ નહીં કઈ કહ્યું, પછી કીધું પછી મોડો ફોન કર્યો. એટલે પછી હું તો આવી ને તમે નેદન ચાલુ હતું.
હવે
મેં તો હવે આપણે નદી હેરા મેં કઈ મેં તો કીધું આજ કીધું નદી નાખો તો કાલે શું દવાનો ડોઝ આવે કે નહીં તો આખા દેવરાય. ધોરિયામાં પાણી ચાલે ને તોય નુકસાન કરે. એક દિવસ એક વર્ષ અમારે થયું, અમે આ બાજુ એરંડાથી બાજરી પાઈ હતી ઉનાળું, આ બાજુ જીરું કમ્પ્લીટ થઈ ગયું હતું, ઠાર પડતો તો અમે વળી અહીંયાથી ધોરે ધોરે પાણી લઈ ગયા. લગભગ આખી રાત પાણી ચાલ્યું એટલે એક હાથથી વધારે આ બાજુ ભેજ ગયો. અને બીજે દિવસે આ બાજુથી ચરમી ચાલુ થઈ ગઈ, બગાડ કાળિયો છેક અડધા સુધી જતો રહ્યો, અડધું જીરું સાફ થઈ ગયું એમને ખાલી બસ ખાલી ધોરીઓ પાણી હાક્યું એમાં જ. એટલે આવું નુકસાન પણ થાય. દશરથ ગયો દવા લેવા ઘરે અને ત્યાં સુધી મેં જીરામ ચક્કર લગાવી લીધું ને હવે એને બતાવી દઉં કે કઈ કઈ છાંટવાની અને કેટલી માત્રામાં છાંટવાની. બેઠો બેઠો દાંતણ કરે સવારનો અત્યારે આવી વાંદરાને ભગાડવાની ગોળીઓ બધી માટીની, આ માટી ચાટ લાવી
એમ ભગાડવાને આ કોણ આવડી છે પછી?
આમ થોડવાની
હવે
ના દ્યો, મને ના આડ્યું, અહીંયા ના આડ્યું. અમન આપણો વિષય નથી દશરથનો.
મારા હમણાંથી આવતા નથી રબર લાઈફ
દો આ એરિયર છે ચાલીસ પંપનું, ચાલીસ પંપનું એરિયર.
ચાલીસ પંપ લો બરાબર.
એમાં અભી આ વીસ, આ દસ, તાચરું નાખવાનું હોય પચાસ એમએલ.
પચાસ
એ એમએલનું ઢોકણું કે નહીં પડે શું કે વિકાસની બધી જરૂર નથી એટલે હાવ માપે જ લાવ્યું છે ઉપજ, કારણ કે વિકાસની કોઈ જરૂર નથી.
નથી.
આ તો શું દવા ટાઈટ ના પડે એના માટે, કારણ કે નીચે જમીન સૂકી થઈ ગઈ અને ઉપરથી તાપ પડે અને પાછો દવાનો છંટકાવ એટલે થોડુંક વધારે નુકસાન કરે દાણામાંથી. એટલે ખાલી ત્યાં તો ઉપજ જ મારવાનું છે હાલ કે પછી નેક્સ્ટ સાત દિવસ પછી દાણા વિકાસની સારી દવા આવશે, એ ઉપજ પછી નહીં આવે, ત્યાં થોડીક દવા સારી જોઈશે, બાકી અત્યારે કોઈ જરૂર નથી. એટલે આટલા માટે ખાલી સાવ સિમ્પલ દવા ઉપજ. ચલો દવા બતાવી દીધી સારી તરહ દસે દવા પણ જોઈ લીધી. હવે સીધો એ નાખશે બાર વાગ્યા પછી ઠાર ઉઠશે એટલે, કારણ કે દાણો પડવાનું ચાલુ થઈ ગયો છે. જો કે દાણો તો પડી ગયો છે લગભગ એક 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 આટલો આટલો તો પડી ગયો, બાકી બાકી છે થોડા ઘણો ઠાર પણ છે આજે. અને વાતાવરણ ખરાબ હોય તો થોડા ઘણો ઠાર તો રહે, પણ વાંધો ના આવે આટલા ઠારે. જો બધું એકદમ બધું ફૂમચી આવી ગયું છે. આખો શિયાળો ઉતરી ગયો તાર બે વાર મેથીના થેપલા ભાગમાં આયા બોલો, એક વાર ફર્સ્ટ ટાઈમ, એક આ બીજી વાર બને હેરા. અને હું ફટાફટ નાહી લઉં. ઋત્વી તું નાવા ગઈ? એને તો આ ટેસ્ટ થઈ એટલે પહોંચે હરી. અને હું ફટાફટ નાહી લઉં, ફોન ચાર્જિંગ મૂકી દઉં. આરું છે દી આલ્યા. હા.
આ દશરથ બ્લોગિંગ કરે છે, બોલો બોલશે તો નહીં, મને બોલાવશે. હું જો તો અમારું પિકઅપ દેખવા માટે, કારણ કે વેલ્ડિંગ થાય હરું, થોડોક ડાગડો એનો ક્રેક થયો હતો. ગામડા મોટા મોટા ખારા હોય તો ખબર છે, બાટલા સિલિન્ડર ભરેલો હોય તો આમ તેમ આમ તેમ થાય, એટલે થોડુંક ક્રેક થયો હતો, વેલ્ડિંગ કરેલું ભાઈ હમણાં થઈ જાય પછી મૂકી આવીશ. અને આ તો બહારનું મને મોસમ બતાવું ખાલી. આ બાજુ એકદમ ખુલ્લું ખુલ્લું અને આ બાજુ દેખો એકદમ વરસાદ આવે એવું કરી નાખ્યું. પેલા બધું આ બાજુ હતું, આ બાજુથી બધું ગયું છેક આ બાજુ. હવે આ બાજુ બપોરે તો કેવું કર્યું હતું ખબર છે, એકદમ ના તરત વરસાદ આવી જાય, પણ થોડુંક ખસી ગયું એટલે સારું કહેવાય, ના કાં તો એ યાદ તો રહ્યા. અને જીરામાં દવા પણ છંટકાવ ચાલુ કરી. અશોક પણ ચાના કપ ધોવે હરો. તો ઓફિસથી ઘરે આવી ગયો અને આરુષિ માટે એક મસ્ત એની ફેવરેટ વસ્તુ લાવ્યો, પણ આપીશ નહીં, જ્યારે રાતે માંગશે ને ત્યારે જ આપીશ, કારણ કે અડધી રાત થાય એટલે કાંઈક ને કાંઈક એને ખાવા જોઈએ. જોઈએ આજ રાતે શું માંગે. ત્યારથી કીધું ને આરુષિને કે મેં તમારા તારા માટે એક મમ લાવ્યું, તારી ફેવરેટ વસ્તુ. ત્યારથી પાછળ પાછળ ભમેરી, પપ્પા શું લાવ્યું, પપ્પા શું લાવ્યું. હવે પછી મેં છેલ્લે છેલ્લે કીધું કશું લાવ્યું નહીં.
મમ એમ થોડું મળે, થોડુંક તો હેરાન થવું પડે ને. હરખી એમ હરખી બેસ, હરખી બેસ, હું તને હાલો. આ છે અસુનું મમ.
શું?
<laughs> શું હે? ખો હાઈ ખો, મસ્ત ખો.
બારવે.
જોતી હતી ને એમાં એ આવ્યું હતું શોર્ટ વિડીયામાં નોન ખટાઈ જેવું, મતલબ એ નોન ખટાઈ જ કહેવાય, પણ તે પપ્પા મને આવું તમે કાલે લાવી આપશો, તો પછી મને યાદ આવ્યું કે હા, આ તો દુકાને છે, તો આજ લાવ્યો, બહુ ખુશ થઈ. બસ આની સાથે આ વિડીયો એન્ડ કરીશું. મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી વંદે માતરમ, જય હિન્દ. અગર વિડીયો ગમ્યો તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. બાય.
Bye bye.